મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે ધી એમ.આર.ટી.સી.એસ. ઘાંચી હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદન કરી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા. મુખ્ય મહેમાન જયદત્તસિંહ પુવારના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત અતિથિ વિશેષ, વિવિધ સંસ્થાના આગેવાનો, મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટના હોદ્દેદારો, ગામમાંથી પધારેલ વેપારી મિત્રો, અગ્રણીઓ, વિદ્યાર્થીઓ, વાલીશ્રીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત આમંત્રિત સૌ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું હતું. ગત માર્ચ બે હજાર ત્રેવીસમાં ધોરણ દસમાં સારું પરિણામ લાવનાર વિદ્યાર્થીઓનું ટ્રોફી સાથે સન્માન કરાયું હતું. અન્ય ધોરણમાં પણ પરીક્ષાનું સારું પરિણામ લાવનાર બાળકોને પણ આમંત્રિત મહેમાનના વરદ હસ્તે ઇનામ વિતરણ કરાયું હતું. બાળકો દ્વારા કલાકૃતિઓનું પ્રદર્શન અને આનંદ મેળાના આયોજનને ખુલ્લું મુકાયું હતું. ખાણીપીણીના સ્ટોલ ઊભા કરી આનંદ મેળાની મોજ માણી હતી. જીતુ પંડ્યા.